ઉત્પત્તિ 13મો અધ્યાય અને 15મું વચન. પ્રભુ અબ્રાહમ પિતા જોડે વાત કરે છે અને અબ્રાહમ પિતાને કહે છે, "તારી નજરે પડતો આખો પ્રદેશ હું તને સદાને માટે અને તારા વંશજોને આપીશ." એક જગ્યા હોય છે જ્યાં પ્રભુ હોય છે, અબ્રાહમ પિતા હોય છે. હવે અબ્રાહમ પિતાને પ્રભુ કહે છે કે આખી જગ્યા પડી છે, કે છે કે આખો પ્રદેશ છે, તારાથી જેટલી દૂર દ્રષ્ટિ જાય, તારાથી જેટલે દૂર જોવાય એટલું તું જો, એ બધો પ્રદેશ હું તને અને તારા બાળકોને આપી દઈશ. અહીંયા મને અને તમને પ્રભુ શું કહે છે ખબર છે? તમારે ભવિષ્યમાં શું કરવું છે? દાખલા તરીકે પ્રિયલ એક જીયાનને સરસ ભણતો જોવા માંગે છે, જીવનમાં પ્રગતિ કરતો જોવા માંગે છે, એ પ્રભુ વચનમાં હોય ઊંડો એ જોવા માંગે છે. તો આજે પ્રભુ પ્રિયલને કહે છે કે તારાથી જોવાય ને એટલી દૂર નજર કર, તારા દીકરાને તું જો, હેલ્ધી જો, બોલતો જો, ગાતો જો, કોલેજમાં એજ્યુકેશન લેતો જો, ઓફિસમાં, મોટી ઓફિસમાં, એની મોટી કેબિનમાં કામ કરતો જો. પ્રભુ તમને ને મને કહે છે, જુઓ, અંતરની આંખોથી, તમારી દ્રષ્ટિથી તમે જુઓ, તમને જે જોઈએ છે જોવા માંડો. આપવાનું કામ મારું છે. મારું વચન પૂરું કરવામાં હું જાગૃત છું. તમે જુઓ તો ખરા, બોલો તો ખરા. જુઓ મારું મેરિડ લાઈફ, મારો હસબન્ડની સાથે હું જીવું છું, એ લવિંગ છે, એ પ્રભુ વચનમાં છે, અમે રોજ સાથે ચર્ચમાં જઈએ છીએ. જુઓ, તમારી દ્રષ્ટિથી જુઓ. પ્રભુ કહે છે, તમે જોશો ને, જો અબ્રાહમ પિતાને જ્યારે પ્રભુએ કીધું કે આખો પ્રદેશ જો, તું જેટલું જોઈશ એટલું હું તને આપીશ. અબ્રાહમ પિતા તો લિમિટેડ જોઈ શકતા હતા, પ્રભુ તો આખી પૃથ્વીને જોઈ શકે છે. એટલે પ્રભુ તો એને આખી પૃથ્વી આપવા માટે સમર્થ છે. પણ પ્રભુ કહે છે, તું જો અને તું જોઈશ એટલું હું તને આપીશ. એટલે જો હું ને તમે એ જોવાની દ્રષ્ટિ નહીં કેળવીએ, એ સફળતાની દ્રષ્ટિ નહીં કેળવીએ, એ સ્વાસ્થ્યની દ્રષ્ટિ નહીં કેળવીએ, તો એ પ્રભુ ઈચ્છીને બી નહીં કરી શકે. આ એક વચન નાનું છે, એનો મિનિંગ જો આપણે સમજી જઈએ ને, બહુ કરવા માંગે છે પ્રભુ આપણા જીવનમાં. આપણી કલ્પના કેવી છે ખબર છે? એ યાર, હજી તો લગ્ન નથી થયું, 35 વર્ષ થયા, હવે આગળ શું થશે? આ નોકરી મળતી નથી, આ માણસ સમજતો નથી, આ વાઈફ સમજતી નથી. આપણા વાક્યો અને આપણું વિઝન કેવા છે? પ્રભુ કહે છે, તારાથી જોવાય એટલું જો, હું તને આપીશ. શ્રદ્ધા રાખો અને જોવાની શરૂઆત આજથી કરી દો. આમેન.